આજે ઉમાનગર ગામની અંદર જે સનાતન ધર્મના આપણા હિન્દુ ભારતીય સંસ્કૃતિ ગૌરક્ષા માટે જે રામચરિત્ર માનસ કથા રાખી છે, તો આપ ઉમાનગર ગામના બધા જ યુવા મિત્રો, માતાઓ, બહેનો, આદરણીય ભાવિક જનતા અને ખૂબ ખૂબ આભારી છે કે આવા ધર્મના કાર્ય. અને હું અહીંયા કલોલ નજીક મોખાસણ ગામે મારું વતન છે અને રામકથા એ આપણા બધાનું જીવનનું એક કાવ્ય છે. તો ધર્મ રક્ષે રક્ષે તે એવી ગૌરક્ષા માટે આ કથા અહીંયા રાખેલ છે. તો આપ બધાના ગામજનોનો આભાર છે કે સમયમાંથી સમય કાઢી અને કથામાં પધારવો. જય સિયારામ, જય નારાયણ.
અરવિંદભાઈ પટેલ, વતન દેવીનાપુરા, જિલ્લો મહેસાણા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા મહામંત્રીની જવાબદારી, ગૌરક્ષાનું મહેસાણા જિલ્લાનું સમગ્ર કામ.
મારું નામ દશરથભાઈ મગનલાલ નાઈ ઉર્ફે દલાલ, નંદાસણ, ઉમાનગર. હું નાની છાસઠ નાઈ સમાજના એક્સ પ્રમુખ તરીકે, મહેસાણા જિલ્લા બીજેપી એક્સ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અને ચોટીલા લીંબચ ધામ ઉપપ્રમુખ તરીકેની અત્યારે સેવા આપી રહ્યો છું.
હું રાજકોટથી સરલા ચૌહાણ, ગૌરક્ષક. બસ.
કેટલા વર્ષથી કામ કરો છો?
3-4 વર્ષ થઈ ગયા.
ઓકે.
અને તમારો નંબર, મારો નંબર હું 2002.
હા, સલાબેન, તમે ઊભા થજો ઓછી જગ્યામાં. હા, જેટલી બહેનો બધું લઈ લો, બધે બહેનો. લાઈનમાં લઈ લો. સુરભાઈ, તમારે ડીજે વાળું કેટલે?
ટાઈમ ઓવર લાગ, ટાઈમ જતો રહ્યો એનો ડીજે વાળા. બીજે વાળા તો મોડું થઈ ગયું.
તો ભાઈ, આ તો હું આટલે બહાર કાઢો, ખાલી જોઈને પછી તો ડાયરેક્ટ ગાડી આપણે હવે તો ડાયરેક્ટ. ગાડીમાં એક બાકી છે થોડો થોડું બાકી એ બધા છે તો વાત કરીએ, કલાક કલાક વાત કરીએ. આટલું બોલાવું ઢોલવા બીમારી લગાડી.
બસ ખાલી ચોખા ફૂલો.
મોકલી તમને.
રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, ગુરુદેવ સત્ય સનાતન ધર્મ નમઃ. પાર્વતી.